જય શ્રી કૃષ્ણ બધાને, તમારું સ્વાગત છે અમારી ચેનલ Sas bahu aur swaadમાં. તો આજે આપણે બનાવીશું તહેવારોમાં માર્કેટમાં મળે તેવી સીતાફળ બાસુંદી.
જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ બેલ આઇકન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવી જ નવી નવી વાનગીઓ જોવા મળે.
તો સૌ પ્રથમ આપણે સીતાફળ બાસુંદી બનાવવા માટે આવા મોટા અને પાકા સીતાફળની પસંદગી કરશું, જેથી તેમાં બિયા ઓછા નીકળે અને પલ્પ વધારે નીકળે. દૂધ ઉકાળવા માટે આપણે એક જાડા તળિયાવાળું પેન લેશું, તેમાં થોડું પાણી ઉમેરશું, જેથી દૂધ તળિયામાં બેસે નહીં. પેનમાં આપણે એક લીટર દૂધ ફૂલ ફેટવાળું લીધું છે. મેં અહીં પહેલાંથી જ ગરમ કરેલું દૂધ લીધું છે. તમે ગરમ કર્યા વગરનું પણ દૂધ લઈ શકો છો. દૂધનો એક ઉભરો આવે ત્યાં સુધી ફૂલ ગેસ ઉપર દૂધ ગરમ કરીશું. ત્યારબાદ ગેસની ફ્લેમ ધીમી કરી અને દૂધને અડધું થાય એટલી વાર આપણે ઉકળવા દેશું. થોડી થોડી વારે આપણે દૂધને હલાવતા રહીશું. જ્યાં સુધી દૂધ ઉકળે છે ત્યાં સુધી આપણે સાઈડમાં ડ્રાયફ્રૂટ રોસ્ટ કરી લેશું. તમે તમારી પસંદગીના કોઈ પણ ડ્રાયફ્રૂટ રોસ્ટ કરી શકો છો. ડ્રાયફ્રૂટ રોસ્ટ કરવા માટે મેં એક નાની કઢાઈ લીધી છે. તેમાં ઘી ગરમ કરી પહેલાં બદામ, કાજુ અને પિસ્તા સારી રીતે રોસ્ટ કરી લીધા છે. હવે દૂધ આપણું સરસ મજાનું ઉકળી ગયું છે અને જુઓ, દૂધમાં હવે સારી રીતે આવા લચ્છા પડવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. તો આપણું દૂધ આ સ્ટેજ ઉપર રેડી છે. હવે આપણે આ સીતાફળમાંથી પલ્પ કાઢી લેશું. જો આ રીતે સીતાફળને બે ભાગમાં અલગ કરી અને ચમચીની મદદથી આપણે પલ્પ કાઢીશું. સીતાફળમાંથી બે મિનિટમાં બિયા અલગ કરવાની ટીપ માટે આપણે ચોપરનો ઉપયોગ કરીશું. જુઓ, સીતાફળમાંથી આવી રીતે બિયા અને પલ્પ સારી અને સરળ રીતે અલગ થાય છે. હવે સીતાફળમાંથી બી અલગ થઈ ગયા છે, તો ચમચીની મદદ વડે આપણે બીને અલગ કાઢી લેશું અને પલ્પને આપણે એક બાઉલમાં લઈ લેશું. દૂધ આપણું અડધું થવા આવ્યું છે અને હવે આપણે એમાં કન્ડેન્સ મિલ્કનો ઉપયોગ કરી રહ્યા છીએ. આમાં મેં ખાંડનો ઉપયોગ બિલકુલ નથી કર્યો. કન્ડેન્સ મિલ્ક હોમમેડ છે. મેં અહીંયા બાસુંદીમાં થોડી કેસર ઉમેરી છે. કેસરથી બાસુંદીનો કલર એકદમ સરસ લાગે છે. કેસર ઉમેર્યા બાદ આપણે એમાં સીતાફળનો પલ્પ એડ કરીશું અને પછી તેમાં ડ્રાયફ્રૂટ એડ કરીશું અને સારી રીતે આપણે એને મિક્સ કરીશું.
મિક્સ થયા બાદ હવે આપણે પાંચ મિનિટ માટે ગેસ ઉપર ચડવા દેશું. તેનાથી ડ્રાયફ્રૂટ, સીતાફળનો ફ્લેવર દૂધમાં એકદમ સરસ મિક્સ થઈ જાય. તો જુઓ, આપણી બાસુંદી એકદમ રેડી થઈ ગઈ છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું અને રૂમ ટેમ્પરેચર ઉપર એને ઠરવા દેશું. આપણી બાસુંદી હવે ઠંડી થઈ ગઈ છે, તો આપણે બાસુંદીને બેથી ત્રણ કલાક માટે ફ્રીજમાં મૂકી દેશું. જેમ બાસુંદી ઠંડી થશે તેમ બાસુંદી ઘટ થશે. આપણી બાસુંદી ઠંડી થઈ ગઈ છે. સર્વ કરવા માટે ઠંડી ઠંડી બાસુંદીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. જુઓ, આપણી બાસુંદી કેટલી સરસ લાગે છે. એને સર્વ કરવા માટે આપણે સીતાફળનો પલ્પ, પિસ્તા અને બદામથી ગાર્નિશ કરીશું. તો રેડી છે આપણી મસ્ત મજાની સીતાફળ બાસુંદી. આ રેસીપી તમે ઘરે ટ્રાય કરજો અને કમેન્ટ કરી અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી.
જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને ઘણું ઘણું શેર કરજો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો.